અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે CM. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે મુખ્યમંત્રી. GirSomnath અને જુનાગઢ જિલ્લામાં નિરીક્ષણ કરશે મુખ્યમંત્રી. અસરગ્રસ્ત જિલ્લાની મુલાકાત દરમિયાન ખેડૂતો સાથે સંવાદ કરવાના છે. ગીર સોમનાથના કોડીનારના કડવાસણની મુલાકાત લેવાના છે. જુનાગઢના માળિયાના પાણીધ્રા ગામની મુલાકાત લેવાના છે. અસરગ્રસ્ત ખેડૂતો સાથે વાતચીત કરીને તેઓ સ્થિતિની સમીક્ષા કરશે. CM સાથે રાજ્યમંત્રી અર્જુન મોઢવાડિયા અને કૌશિક વેકરિયા પણ જોડાશે. ડોક્ટર પ્રદ્યુમન વાજા પણ સીએમની મુલાકાત દરમિયાન તેઓની સાથે રહેશે. તો હાલ મહત્વના સમાચાર, જે અસરગ્રસ્ત વિસ્તારો છે કે જ્યાં માવઠાએ વિનાશ આવી રહ્યો છે એવા વિસ્તારોની મુલાકાત ખુદ CM લેવાના છે. કોઈ અધિકારી નહીં, CM મુલાકાત લેશે. ગીર સોમનાથના કોડીનારના કડવાસણની મુલાકાત CM લેવાના છે અને આ મુલાકાત દરમિયાન તેઓ અસરગ્રસ્ત ખેડૂતો સાથે સીધો સંવાદ પણ કરશે. તો આ સાથે જુનાગઢના માળિયાના પાણીદ્રા ગામની પણ CM મુલાકાત લેવાના છે અને ખેડૂતો સાથે વાતચીત કરવાના છે અને સ્થિતિની સમીક્ષા કરશે. હાલ જે આ પરિસ્થિતિ, જે માવઠાએ વિનાશ વેર્યો છે ખેડૂતોના ખેતરોની અંદર, તેની સમીક્ષા કરવા માટે CM ખુદ જઈ રહ્યા છે આજે GirSomnath અને જુનાગઢ. સ્થળ ઉપર જઈને ખેડૂતોના નુકસાનીનું જાતે જ તેઓ નિરીક્ષણ કરશે, જાતે જ સ્થિતિનો તાગ મેળવશે. ડોક્ટર પ્રદ્યુમન વાજા પણ સીએમની સાથે ઉપસ્થિત રહેવાના છે. માવઠાના કારણે ખેતીમાં ભારે નુકસાન થયું છે અને જેને લઈને આજે ખાસ બેઠક પણ બોલાવવામાં આવી હતી સીએમના કાર્યાલય ખાતે, જ્યાં નાયબ મુખ્યમંત્રી પણ ઉપસ્થિત હતા, કૃષિમંત્રી જીતુ વાઘાણી પણ ઉપસ્થિત હતા. અને આ બેઠક પૂર્ણ થયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો કે CM જાતે જ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે, સ્થિતિની સમીક્ષા કરશે. અસરગ્રસ્ત ખેડૂતો સાથે સીધી વાતચીત કરીને સ્થિતિની સમીક્ષા કરશે ખુદ CM. તેઓની સાથે રાજ્યમંત્રી અર્જુન મોઢવાડિયા અને કૌશિક વેકરિયા પણ ઉપસ્થિત રહેશે. તો ડોક્ટર પ્રદ્યુમન વાજા પણ સીએમની આ મુલાકાત દરમિયાન તેઓની સાથે રહેવાના છે. માવઠાના કારણે ખેતીમાં ભારે નુકસાન થયું છે અને તેવામાં ખેડૂતો જે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા અરવિંદ જોડાયા છે. જે પ્રમાણે પરિસ્થિતિ છે અરવિંદ, જે માહોલ છે, ખેડૂતોમાં એક બાજુ રોષ છે અને બીજી બાજુ CM જાતે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવાના છે, સીધા ખેડૂતો સાથે તેઓ સંવાદ કરવાના છે. અપડેટ શું?
જે હેતથી ચોક્કસ જણાવતો, ગીર સોમનાથમાં છે 10થી 15 જેટલો વરસાદ કમોસમી પડ્યો છે. તેને લઈને આ જે ભૂપેન્દ્ર પટેલ આજે છે કે કોડિયા તાલુકાના કડવાસણ ગામની મુલાકાત કરવાની છે. ખાસ કરીને અગાઉ પણ જે કેબિનેટ મંત્રીઓ હતા કે અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમનભાઈ વાજા પણ ત્યાં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો બહુ નારાજ હતા. જે વરસાદના મગફળીનો પાક હોય, કપાસ હોય, તે તમામ નાશ થયો હતો. ત્યારે ખેડૂતોની એક જ માંગ હતી કે સર્વે ખેડૂતોને પાક માફ કરીએ, જે પાક ધિરાણ છે તે માફ કરી અને જે ખેડૂતોને સહાય વહેલી તકે કરે. ત્યારે જે કેબિનેટ મંત્રી જે વિઝિટ કરી ગયા હતા ત્યારબાદ જે લોકોનો જે અસંતોષ ખેડૂતોમાં ભારે હતો કે સરકાર કે વારે આવે વારે આવે, ત્યારે ત્યારબાદ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે. જો સર્વેને લઈને જે નેટના ધાંધિયાને લઈને જે ખેડૂતોમાં ભારે નારાજગી હતી કે 25 તારીખ પછી જે સર્વે થવું જોઈએ તેમાં ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી હતી. ત્યારબાદ જે સર્વેની કામગીરી હતી હાથ ધરવામાં આવી. ત્યારે તે બાદ આજે જે કોડિયા ખાતે કડવાસા ગામ છે ત્યાં CM પોતે આવશે અને ખેડૂતો સાથે પણ ચર્ચા કરશે અને ખેડૂતોને આશા છે કે આજે CM આવી અને ખેડૂતોને કે પેકેજ આપે અને પાક ધિરાણ જેવી જે યોજનાઓ છે તેમાં પણ રાહત આપે તેવી ખેડૂતોની એક લાગણી અને માંગણી સતાઈ રહી છે. જી.
બિલકુલ અરવિંદ, આભાર વિગતો બદલ.
અમે સરકાર દ્વારા મુખ્યમંત્રીને અમે બધા સરપંચોના લેટર મૂકી, સંસદ આપણા ધારાસભ્યનું લેટર મોકલાવીને સરકારશ્રીને અમે નમ્ર અપીલ કરી હતી કે અમે વહેલી તકે ખેડૂતને પાકનું નુકસાન સર્વે કરવામાં આવે એ બાબતે અમે બધા એક અપીલ કરી. આજે અમને મુખ્યમંત્રી કોડીનાર તાલુકાના કડવાસણ ગામે આજે મળવા આવે છે, તો અમને આજ ખૂબ લાગણી અપેક્ષા થાય છે.
આજે કોડીનાર તાલુકાના કડવાસણ ગામે જ્યારે મુખ્યમંત્રી શ્રી પ્રદ્યુમન ભૂપેન્દ્રભાઈ પધારે છે, ત્યારે આજે મુખ્યમંત્રી શ્રીને અમારા તાલુકા વતી એવી રજૂઆત કરવાની છે કે તાલુકાના દરેક ગામનોને પેકેજ જાહેર થાય અને પેકેજમાં વધારેમાં વધારે રકમ ખેડૂતોને મળે એવી અમારી સરપંચોની માંગણી છે.
કમોસમી વરસાદને લઈને ગીર સોમનાથમાં ભારે નુકસાન થયું છે, ત્યારે આજે ગુજરાતના મુખ્યમંત્રી છે તે કોડિયા તાલુકાના કડવાસણ ગામમાં આવી રહ્યા છે અને આપને જે દ્રશ્ય બતાવ્યો છે, આ જે કડવાસણ પ્રાથમિક સ્કૂલની શાળા છે ત્યાં જે મુખ્યમંત્રી આવશે અને ખેડૂતો સંવાદ કરે. ખાસ કરીને અત્યારે જે મુખ્યમંત્રી છે તે બાઇપલા કે કારથી છે દીવથી કોડીનાર આવશે અને કોડીનાર આવીને જે કોડીનાર ગામડામાં જે નુકસાન થયું છે ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજા સહિતના નેતા પણ આ પહોંચશે અને જે ખેડૂતો સાથે સંવાદ કરી રહ્યા છે. હવે જોવાનું છે કે CM આવી અને જે ખેડૂતોને શું આશ્વાસન આપે છે અને સરપંચો એક આશા રાખીને બેઠા છે કે વહેલી તકે આજે CM package આપે તેવી આશા રાખીને બેઠી રહ્યા છે. News capital, Arvind Sodha, Gir Somnath.